બનાસકાંઠા જિલ્લાના વિવિધ તાલુકાઓમાં સ્વીપ અંતર્ગત મતદાન જાગૃતિ કાર્યક્રમ યોજાયા. દેશમાં લોકસભા સામાન્ય ચૂંટણીની જાહેરાત થઈ ગઈ છે ત્યારે ગુજરાત સહિત દેશમાં આદર્શ આચાર સંહિતા અમલી બનેલ છે. બનાસકાંઠા જિલ્લામાં વધુમાં વધુ મતદાન થાય તે માટે જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટરના માર્ગદર્શન મુજબ સ્વીપ અંતર્ગત મતદાન જાગૃતિ માટે વિવિધ કાર્યક્રમો કરવામાં આવી રહ્યા છે. બનાસકાંઠા જિલ્લાના વિવિધ તાલુકાઓ જેવા કે થરાદની પ્રાંત કચેરી ખાતે બાળકો દ્વારા સાયકલ રેલીનું આયોજન કરી, ધાનેરા ખાતે ચાલતા વિજય સરકસમાં ઓડિયો ક્લિપ દ્વારા, દિયોદર તાલુકામાં ભવાઈના કાર્યક્રમમાં બેનર દ્વારા, અમીરગઢમાં સ્થાનિક લોકો વડે પ્રાદેશિક ભાષામાં સંકલ્પ દ્વારા તથા પાલનપુરમાં આવેલ મોલમાં ઓડિયો દ્વારા વિવિધ મતદાન જાગૃતિ કાર્યક્રમો કરવામાં આવ્યા હતા. આગામી દિવસોમાં ટીપ અંતર્ગત 50%થી ઓછું મતદાન ધરાવતા બૂથોવાળા અને પુરુષો કરતાં સ્ત્રી મતદાન 10% કરતાં ઓછું ધરાવતા વિસ્તારમાં ડોર ટુ ડોર સર્વે કરી મતદાન જાગૃતિ માટે સંકલ્પ લેવડાવવામાં આવશે તથા ચુનાવ પાઠશાળાની રચના કરી તેના મારફત મતદાન જાગૃતિના સંકલ્પ લેવડાવી મતદારોને માહિતગાર કરવામાં આવશે.